નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતમાં ઠંડી અને પવનની આગાહી. ધીમે ધીમે પવનનું પ્રમાણ વધશે, ધુમ્મસ પણ વહેલી સવારે જોવા મળશે. ઠંડીનું પ્રમાણ પણ આગામી 24 કલાકમાં વધે તેવી શક્યતા છે. 10 અથવા તો 11 જાન્યુઆરી સુધી કાતિલ ઠંડીનો અહેસાસ થશે. Back to back western disturbance સક્રિય થવાને કારણે ગુજરાતમાં હવે ઠંડીનો માહોલ જામવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચ ટાટ મુખ્ય શિક્ષક માટે સારા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે એચ ટાટ મુખ્ય શિક્ષકોને લઈને સારા સમાચારની જાહેરાત કરી છે, જેમાં મુખ્ય શિક્ષકો માટે બદલી કેમ્પનું આયોજન કરાશે. એટલે કે 1થી 7મી જાન્યુઆરી સુધી બદલી કેમ્પ માટે ઓનલાઈન અરજી કરી શકાશે, જેનો કેમ્પ ઓફલાઈન યોજાશે. ખાસ કે આ કેમ્પ અંતર્ગત 27મી જાન્યુઆરી સુધી શાળા પસંદગીનો હુકમ પણ થઈ જશે. રાજ્યની શાળાના તમામ મુખ્ય શિક્ષકો માટે કામના સમાચાર શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આટલા મોબાઈલ વોટ્સઅપ હવે બંધ. જો તમારી પાસે Samsung Galaxy S3, Motorola Moto G, HTC One X, Sony Xperia S, Samsung Galaxy Note 2, Samsung Galaxy S4 Mini, Motorola Razr HD અને મોટો ઈ 2014 મોડલવાળા મોબાઈલ છે, તો આ મોબાઈલ હવે વોટ્સઅપ ઇતિહાસ બની જશે. 1 જાન્યુઆરીથી આ મોબાઈલમાં વોટ્સઅપ ચાલશે નહીં. તમારે વોટ્સઅપનો ઉપયોગ કરવા માટે ફોન અપડેટ કરવો પડશે અથવા તો નવો ફોન ખરીદવાની તૈયારી પણ રાખવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નવા વર્ષથી કેટલાક નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. બેન્કિંગ સિસ્ટમમાં વધુ સુધારો કરવા માટે આરબીઆઈ નિષ્ક્રિય ખાતા, નિષ્ક્રિય ખાતા અને ઝીરો બેલેન્સ ખાતા બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો તમે ઈચ્છો છો કે નવા નિયમો લાગુ થયા પછી તમારું ખાતું બંધ ન થાય, તો શક્ય તેટલી વહેલી તકે તમારું કેવાયસી અપડેટ કરાવો. ખાતામાં મિનિમમ બેલેન્સ રાખો. ખાતાને સક્રિય રાખવા માટે વ્યવહારો કરતા રહો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા વર્ષમાં સુરતીઓને મળશે મોટી સુવિધાઓ. નવા વર્ષમાં સુરતીઓને મોટી ભેટ મળવા જઈ રહી છે. ઝોન 1માં બીચ વોલીબોલ, ફૂડ કોર્ટ સહિતની સુવિધાઓ નવા વર્ષના સુરતીઓને મળી જશે. આ ઉપરાંત સુરત નવસારીને જોડતો સચિનનો સાતવલ્લા બ્રિજ પણ ખુલ્લો મુકાશે. મેટ્રો રેલની બંને લાઇનનું સિવિલ વર્ક પૂર્ણ કરી દેવાશે. આમ નવા વર્ષમાં હરવા ફરવા, રોડ, બ્રિજ, અંડરપાસ સહિતની સુવિધાઓ મળતી થઈ જશે. મેટ્રોનું બાંધકામ પણ પૂર્ણ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપૂર અને ભટ્ટ પરિવારે નવા વર્ષનું સ્વાગત કર્યું છે. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. કપૂર પરિવાર અને ભટ્ટ પરિવારે મળીને નવા વર્ષનું સ્વાગત કર્યું છે. વર્ષ 2025 શરૂઆત સાથે જ તેમના નવા વર્ષની ઝલક પણ સામે આવી ગઈ છે.
રણબીર કપૂર અને આલિયા ભટ્ટે ફેમિલી સાથે વેકેશન પર નવા વર્ષની ઉજવણી કરી હતી. પરિવારના અનેક સભ્યો પણ આ સેલિબ્રેશનમાં એન્જોય કરતા જોવા મળ્યા હતા. રાહા કપૂર, નીતિ કપૂર, રિદ્ધિમા કપૂર સાહની, રિદ્ધિમાની પતિ અને સોની રાજદાન પણ હાજરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેલિકોમના નિયમો હવે બદલાયા છે. ટેલિકોમ કંપનીઓએ 1 જાન્યુઆરી 2025થી, એટલે કે ગઈકાલથી રાઇટ ઓફ વે નિયમ લાગુ પડશે. નવા નિયમો હેઠળ કંપનીઓએ ઓપ્ટિકલ ફાઇબર લાઇનો અને નવા મોબાઈલ ટાવર લગાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ નિયમો જનતા અને કંપનીઓને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. નિયમના અમલીકરણથી કંપનીઓને તેમની સેવાઓ સુધારવામાં મદદ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રાજ્યને નવી ડિફેન્સ પોલિસી મળશે. સામે આવેલી માહિતી અનુસાર નવી યોજનામાં રાજ્યમાં 2 વર્ષમાં 15,000 કરોડનું ડિફેન્સ માર્કેટ ઊભું કરવાની તૈયારી ચાલી રહી છે. આ અંતર્ગત ગુજરાતમાં સંરક્ષણ ક્ષેત્રની સરકારી સંસ્થા ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનની પહેલી લેબ પણ બનશે. રાજ્યમાં 450થી વધુ સંરક્ષણ ક્ષેત્રની કંપનીઓ જોડાશે. હાલમાં રાજ્યમાં ચાર કંપની જ મેન્યુફેક્ચરિંગનું કામ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર કંપનીઓને કારની કિંમતોમાં વધારો કર્યો છે. નવા વર્ષની શરૂઆત સાથે જ ઘણી કાર કંપનીઓએ પોતાની કાર કિંમતમાં વધારો કર્યો છે, જેમાં મારુતિ Suzuki, Hyundai, Tata Motors, Kia India, MG motor ઇન્ડિયાનો સમાવેશ થાય છે. સુઝુકીએ તેની કાર કિંમતમાં 4%, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ 3%, ટાટા મોટર્સે 3% અને કિયા મોટર્સે 2%નો વધારો કર્યો છે. આવી સ્થિતિમાં જો તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે વધુ પૈસા ખર્ચવા પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 23 આઈપીએસ અધિકારીને પ્રમોશન. રાજ્યમાં પોલીસ બેડામાં મોટા પાયે પ્રમોશન કરવામાં આવ્યા છે. રાજ્યમાં 23 આઈપીએસ અધિકારીના મોડી રાત્રે પ્રમોશનના ઓર્ડર આપવામાં આવ્યા છે. આ યાદીમાં પોલીસ ભરતી બોર્ડના ડિરેક્ટર જનરલ નીરજા ગોટરુને ડીજીપી કક્ષાએ પ્રમોશન અપાયું છે. આ દરમિયાન સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ કક્ષાના અધિકારીઓને તેમના ઉપલા સંવર્ગમાં બઢતી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ અને પીએમ મોદીએ દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવી છે. નવું વર્ષ 2025 શરૂ થતાં જ સમગ્ર દેશમાં ઉજવણી ડૂબી ગયો હતો. દેશના ખૂણે ખૂણે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી હતી. મોડી રાતથી જ એકબીજાને શુભકામનાઓ આપવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી. દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જસપ્રીત બુમરાહ સિડનીમાં સૌથી મોટો ઇતિહાસ રચશે. જસપ્રીત બુમરાહ વર્ષ 2024માં સૌથી વધુ વિકેટ લેનારો બોલર હતો. તેણે ત્રણેય ફોર્મેટમાં 86 વિકેટ લેવાની સિદ્ધિ મેળવી છે. વર્ષ 2024માં તે માત્ર ત્રણેય ફોર્મેટમાં જ નહીં, પરંતુ ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેનારો બોલર હતો. તેણે 13 મેચની 26 ઇનિંગમાં 71 વિકેટ લીધી હતી. હવે તેની પાસે વર્ષ 2025ની શરૂઆત સાથે ટેસ્ટ ક્રિકેટમાં નવો ઇતિહાસ રચવાની મોટી તક પણ રહેનારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.